દર્દીઓના જીવ લેનાર ખ્યાતિકાંડ હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલની ડિસ્ચાર્જ અરજીનો રાજ્ય સરકારે કર્યો વિરોધ. કોર્ટમાં સરકારે દલીલ કરી કે કાર્તિક પટેલ મુખ્ય સૂત્રધાર છે, પોતાના આર્થિક લાભ માટે નિર્દોષ લોકોના જીવ લીધા, તેની સામે પુરાવા અને સાક્ષીના નિવેદનો પણ છે. માનવીના જીવન સામે રમત રમનાર અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીને બિન તોહમત ન છોડી શકાય. કોર્ટ સમક્ષ એવી પણ દલીલ કરાઈ કે ફ્રી કેમ્પના નામે કાર્તિક પટેલ દર્દીઓ પર દબાણ કરતો. કાર્તિક પટેલે વધુ રજૂઆત માટે સમય માંગતા વધુ સુનાવણી એકવીસ નવેમ્બરે કરાશે. કોર્ટમાં સરકારે દલીલ કરી કે કાર્તિક પટેલ મુખ્ય સૂત્રધાર છે, પોતાના આર્થિક લાભ માટે નિર્દોષ લોકોના જીવ લીધા, તેની સામે પુરાવા અને સાક્ષીના નિવેદનો પણ છે. માનવીના જીવન સામે રમત રમનાર અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીને બિન તોહમત ન છોડી શકાય. કોર્ટ સમક્ષ એવી પણ દલીલ કરાઈ કે ફ્રી કેમ્પના નામે કાર્તિક પટેલ દર્દીઓ પર દબાણ કરતો. કાર્તિક પટેલે વધુ રજૂઆત માટે સમય માંગતા વધુ સુનાવણી એકવીસ નવેમ્બરે કરાશે.